હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા નવી નવી એના વ્લોગ પર. તો આજે ફરી એકવાર વ્લોગ બનાવવા માટે આવી ગયા છે અને આજે છે ડેલી mini vlog. આમ ગણો તો ફૂલ વ્લોગ જ છે, બરાબર? આપણે લેન્ડસ્કેપ રેશિયોમાં અને વોઇસ ઓવર વગર બનાવીએ છીએ એટલે ફૂલ વ્લોગ જ કહેવાય. તો ફૂલ વ્લોગના ડે બાર એટલે કે બાર બાર દિવસમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ચાલો આજે થોડાક આવા આપણે જે કાલના કપડાં છે એ જ પહેર્યા છે અને કામે જવાનું છે, બરાબર? કામ છે, બરાબર? કેમિકલનું હોય કે શું હોય એ મને પાકી નથી ખબર, પણ કામે જવાનું છે. તો આપણે આ જે કપડાં છે એ બદલાઈ નાખવી. ચાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો. કાલ જે વ્લોગ બનાવ્યો હતો એ તમને અહીંયા આઈ બટનમાં પણ જોવા મળતો હશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે, જોઈ આવજો. ખૂબ જ મજા આવી એવી મસ્ત એડિટિંગ પણ કરી હતી. એડિટિંગને તમે રેટિંગ આપી શકો છો. કઈ જગ્યાનો વીડિયો હશે એ પણ તમને કોમેન્ટમાં જણાવી દેજો. વ્લોગ જોઈ આવજો પણ છેલ્લે. ચાલો તમે મળીએ આગળની ક્લિપમાં, પણ વ્લોગમાં એન્ડ સુધી રહેજો, ખૂબ જ મજા આવશે. તો જો કલે જાઓ, કપડાં બદલાઈ લીધા છે ને હવે આપણે ખાલી આજે ગાડી પડી છે, ગાડી લઈને સીધું જવાનું છે કામે. તમે વ્લોગમાં એન્ડ સુધી રહેજો. ચાલો આપણે કામે મળીએ. તો જો મિત્રો, આપણે માણી ચાલતી થઈ ગઈ છે ને હવે જવાનું છે કામે. જો આવો નજારો સવાર સવારનો. હાલો તો ઘરે જ જઈશું સીધા કામે. વ્લોગમાં એન્ડ સુધી રહેજો અને જોતા રહેજો. હાલો હમણાં માઇક પણ જોડતું જેથી કરીને હવે સારો બ્લોગ ઉપર જઈશું કામે. તો હાલો ફરી સીધા કામે. તો જો મિત્રો, આપણે રોહિતભાઈ ઘરે આવી ગયા છે. ક્રિએટર ભાઈ જે છે તૈયાર થાય છે, કલર કામે જવાનું છે એટલે. હું રોહિતભાઈ રેડી કે બાકી છે?
રેડી છે, હાલો.
રેડી છો ને? ભૂકા બોલાઈ દેનો હો આજ કામમાં. ચાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો ને માઇકનો અવાજ હવે કેવો તમને પરફેક્ટ આવે છે કે નહીં કોમેન્ટમાં જણાવી દેજો. બાકી ચાલો આવતી ક્લિપમાં.
એમ નામ છે.
અરે તું.
જો મિત્રો, કપા પણ વિના જોકો થઈ ગયો છે, પણ આપણે કલરનું જે કામ આવ્યું છે તો પેલા એ પૂરું પતાવી, કારણ કે આપણું પર્સનલ કામ છે, બિઝનેસ છે, તો પેલા એ પૂરું પતાવીને દાડીએ પછી જવો. અને મારા બે દિવસ રહ્યા છે વેકેશન, પણ તેમ છતાં જેટલું ખ્યાલ એટલું ખેડી જવાનું છે, ઘરો મોડો મારી દેવાનો છે. ચાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો, ખૂબ જ મજા આવશે. ચાલો તો જો મિત્રો, અહીંયા આવી ગયા છે પેટ્રોલ પંપે, હિન્દુસ્તાન પેટ્રોલિયમ. ફ્રીનું કઈ પ્રમોશન છે નહીં, પણ પેટ્રોલ પંપ આવે તો હવે એટલું બધું ક્યાં બ્લર કરવા જવું, બરોબર? તો જો ભાત લઈ લીધું છે અને હવે જઈશું સીધા સણોસરા. પપ્પા ગયા છે ગાડીમાં પેટ્રોલ પુરાવા, કારણ કે આપણે ખાવા જોઈએ એમ ગાડીને પણ ખાવા જોઈએ છે. તો ચાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો ને પેટ્રોલ પુરાઈને આવે એટલે આપણે જવા દઈએ સીધા સણોસરા કામ માટે, બરોબર? ચાલો જો એક ફુગો પણ ઉડે છે અને આ હાઈવે. ચાલો મળીએ તમને સીધા સણોસરા. તો જો મિત્રો, સણોસરા તો પહોંચી ગયા છીએ અને આ જગ્યાએ કામ કરવા જવાનું છે, બરોબર? આવું કામ નામ છે જય દાન મહારાજ આશ્રમ સણોસરા, એસબીઆઈ બેંક બાજુ. તો હાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો. તો મિત્રો, આવું કાંઈક ધાબુ ઘસવાનું છે. તો જો મિત્રો, ઓલમોસ્ટ ધાબુ ઘહાઈ ગયું છે અને હવે ધાબુ ઘહાઈ જાય એટલે આ બધું કચરો છે એ વાળીને આપણે ધોઈ નાખવાનું છે, પછી કેમિકલ મારવાનું છે, બરોબર? તો હાલો વ્લોગમાં એન્ડ સુધી રહેજો અને જોતા રહેજો.
તો હાલો મિત્રો, ઓલમોસ્ટ ધાબુ ઘસાઈ ગયું છે. પેલી બાજુ જે છે સંજયભાઈ ને મારા પપ્પા જે છે એ ધાબુ ને થોડુંક બાકી છે એ ઘસે છે, બરોબર. અને બાકી આપણે વાળ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે ખાલી ધોવાનું છે, પાણીથી પિચકારી મારી. જે બીજી માટી રહી ગઈ છે, થોડીક ધૂળ રહી ગઈ છે, એ આપણે સાફ કરવાની છે, બરોબર. અને આપણે સર્વિસ અંદર જે છે કામ કમ્પ્લીટ કરવાનું છે. બાકી તમારે પણ જો આવું કાંઈ કામ કરવું હોય તો આપણે ચાલો મફતમાં એક પ્રમોશન કરી નાખીએ. ઘરનું છે એટલે કાંઈ ફી તો ન લેવાની, બરોબર. અને જો રોહિતભાઈ રખડે રખડ કરે છે, મારા પપ્પાનો નંબર તમને ડિસ્પ્લે ઉપર દેખાશે, એમાં કોન્ટેક્ટ કરો. કોઈ પણ કામ હોય તો તમે એમને ઇન્ક્વાયરી એટલે કે પૂછી શકો છો. કાંઈ પણ કામ હોય, પુટીનું છે, કેમિકલનું છે, કલરનું છે અથવા કોઈ પણ વસ્તુ હોય તો એ તમે પૂછી શકો. બાકી ડિસ્પ્લે ઉપર સંજયભાઈ અને મારા પપ્પા બંનેનો નંબર છે જ. અને મારો નંબર પણ તમને ડિસ્ક્રિપ્શન અથવા મારા ચેનલના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે. મને પણ તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો, હું તમને બધી ઇન્ફોર્મેશન આપીશ. બાકી જો આવો કાંઈક આપણો નાનો એવો વ્લોગ છે તો જરૂરથી વ્લોગમાં એન્ડ સુધી રહેજો. ચાલો, અને માત્ર રૂખડ બાવા જેખા થઈ ગયા છે. તો હાલો આપણે કામ કરવા આવ્યા છીએ તો થોડું કામ કરીએ, થોડા કાંકરા પડે એ વીણી લઈએ. અને અવાજ થોડોક ધીમો આવતો છે તો થોડુંક એક વિશે છે, કારણ કે માઇક જે છે એ સ્વિચ ઓફ થઈ ગયું છે. તો હાલ જોતા રહેજો, વ્લોગમાં એન્ડ સુધી રહેજો. તો જો મિત્રો, અત્યારે ચાર સાડા ચાર જેટલું થઈ ગયું છે અને એટલે આપણે કેમિકલ પણ મારી દીધું છે. તો આની પછી કેમિકલ લાગે છે. આ જે હરિયાવાળા ભાગ હતા, જો આ બધું એ બધું મેં માર્યું છે, બરાબર, પીસીથી. અને આની પર પપ્પા ને સંજયભાઈ જે છે એ રોલ મારે છે, એટલે ગાયકા પૂરું થઈ જાય. જો આ જગ્યાએ આપણે કલર બનાવ્યો હતો આ પીસી. અને ડે તેર માટે તૈયાર રહેજો અને વ્લોગમાં એન્ડ સુધી રહેજો, ખૂબ જ મજા આવશે, જોતા રહેજો. જો ડિલક્સની આ ડોલ છે, બરોબર.
ડેમ
પ્રમોશન નથી કરતો પણ તોય આપણે ખોલવાની ટ્રાય કરી પહેલી વાર.
ડેમ છે.
એમ તો છે.
આવડી ગયો. ખોલી નાખો.
ખોલ નાખ, ખોલ નાખ.
तुमसे ना हो पाएगा।
ના, એ જ નાદું કાંઈ કાંઈ એવું કાંઈ કાગડામાં હાલે શીખવાનું. હાલો, ડોલ તો ખુલ્લી ગઈ છે આપણા હાથે નહીં તો આપણા પપ્પાના હાથે પણ ડોલ ખુલ્લી છે, બરોબર. જો હવે થોડુંક મિશ્રણ થાય છે, મિક્સિંગ કરીને પછી લગાવી દેવું આની ઉપર, બરોબર. હાલો, હજી એન્ડ સુધી રહી જાય, ઘરે જઈને તે ક્યાંક જવાનું થાય.
चल झूठा।
હા,
નિરાશ આવે શું ચાલે તો?
હાલો મિત્રો, અહીંયા આપણે આપણા વ્લોગને જે છે પૂરો કરીએ છીએ. આની બાજુ તમને મારું મોઢું દેખાતું હશે, એના પર ક્લિક કરશો તો તમે મારી ચેનલનું પેજ દેખાડશે અને બીજા વ્લોગ જોવા મળશે. આની બાજુ જે ફોટો દેખાશે એના પર ક્લિક કરશો તો કાલનો વ્લોગ તમને જોવા મળશે. બાકી વિડીયો જો સારો લાગે વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ પર જો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આપણો ફોન આપણો પપ્પા લઈ ગયા હતા એટલે આપણે સંજયભાઈના મોબાઈલમાંથી જે છે વિડીયો રેકોર્ડ કરીએ છીએ. તો અહીંયા વ્લોગને પૂરો કરીએ છીએ. મળીએ તમને આ તો વ્લોગમાં, ત્યાં સુધી વંદે માતરમ.